હાલો રમવા કેરીનો રસ પીવા.
ઠામડા દીધા હતા.
હા,
જો રાંદલમાં તેડા છે અને હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે આજે જવું શ્રીમતમાં, તો ત્યાં મળીશું. આગળ આગળ વીડિયો જોતા રહેજો. અને અમારી ભૂમિ છે ને, શું કરાવ્યું હતું તે આમાં કામ?
Two thousand years later. Two thousand years later.
ઠામડા દીધા હતા.
હા, એવું કામ કર્યું હતું તે. તો અમારી ભૂમિએ જો આમાં ધૂ કચરા કરાવ્યા હતા, તો એમ કહે છે કે મેં બધું કામ કરાવ્યું હતું, તમે દેખાડો એમ કહે છે. તો આપણને એમ છે ઘડીક હિંચકા ખાઈ લઈએ, તો હિંચકા ખાવા આવી ગયા છે મેં. ભૂમિ, તારે હિંચકા ખાવા એ એ ભૂમિ આવી જો જો તારે હિંચકા ખાવા હે દીદી? દીદી હિંચકા આવે મને તને પડીશ તો તારે હિંચકો હે?
ના ના.
હાલ તો માં મને હિંચકાઈ હેઠી વહી જઈશ તો એ પડી, એ પડી, એ પડી. દીદી હેઠી વહી જાય. એ બસ લે, બસ એ બસ દીદા. અમારી દીદી હવે હિંચકો સગાવ્યો છે. હઈ થઈ થઈ તો હિંચકે પડતી નહીં હોય, રાંડું હળી ગયેલું છે, કેદુનું બાંધેલું. હાલા હાલા હાલા, ભૂમિ વહી જાય. કરી દે બંધ. અમારી દીદી જો બાયણા બંધ કરી દેશે, અમારે જવું છે બહાર ગેમ તો. બસ હવે આ બંધ કરી દે. અરે ભૂમિ કામ બહુ કરે. ખેંચ ખેંચ, હા બસ લે, આઈ લો હવે, નકર આપણને કોઈ લઈ નહીં જાય. મિનિટ ભાગવા જલ્દી. એટલે આ બંધ કરી દે આવડું આ ખેંચ. હા હાલ હવે માંડ.
હા,
જો રાંદલમાં તેડા છે અને બધા દર્શન કરી લે. માનસીએ દર્શન કરી લીધા. રાંદલમાં તમને સુખી રાખે. હા.
ઊભી રહે, તો કેવાનો છે શૂટિંગ. ગોયણીના પગ ધોવે છે ને ચાંદલા કરી દે છે. રાંદલમાં ગોયણી કરીશ. દૂધ દહીં પગ ધોવે છે ને પછી ચાંદલા કરી દે છે. રાંદલમાં ગોયણીઓને હવે જમવા બેહાર દીધા છે. રાંદલમાં ગોયણીઓની થાળીમાંથી થોડી થોડી ખીર ને રોટલી લેવાની હોય તો આ બેન લે છે. જો રામ રામ કરે છે, કપડા દીધા ને રામ રામ કરે છે.
ખમણ ક્યાં લઈશ? ખમણ ક્યાં લઈશ? આપણે હવે જમવાનું થઈ ગયું છે, તો આપણે થાળી લઈ લીધી છે. હવે જમી લઈએ આપણે કાબુ.
साले का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले का।
ધાર્મિક તો જો, એ ધાર્મિક કોઈ માથ પાડતો નહીં. આમ તાર મમ્મી કે ખરો, હાલો જમવા.
હાલો જમવા, કેરીનો રસ પીવા.
કેરીનો રસ પીવા. એટલે એક વાટકો આખો પી જવાનો શકું?
હમણાં બીજો ભરી આવું.
બીજો ભરી આવીશ.